One owner Hyundai i twenty Asta model car વેચવાની છે. ટીપટોપ કન્ડિશન કાર છે અને કાર મિત્રો જલ્દી માલિકનો કોન્ટેક કરી લેજો, જેથી તમને મળી શકે. ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને લુકવાઇઝ એક નંબર કાર જોવા મળશે. એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને કિંમત, મોબાઈલ નંબર તે આગળ વિડીયોમાં જ મળી જશે. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, નવમો મહિનો, વન ઓનર કાર છે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે અને કાર લુકવાઇઝ એક નંબર જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, જબરજસ્ત કાર જોવામાં દેખાવમાં તમને જોવા મળશે. એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. એકોતેર હજાર રૂપિયા કિલોમીટર, સોરી, એકોતેર હજાર કિલોમીટર ફરેલી કાર જોવા મળશે અને મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. Lookwise good condition, mag wheel જોવા મળશે, નવા ટાયર જોવા મળશે, કલર ગ્રે જોવા મળશે અને કારમાં મિત્રો ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. બોડી લાઇન એક નંબર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, એક જ વાર જોયામાં આ કાર તમને ગમી જશે તેવી કાર છે. સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક છે, A C, music system, seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે આ i twenty કારના માલિકની, તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ આ i twenty કારની કિંમત પાંચ લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે મિત્રો, ફિક્સ કિંમત ન. તો મહેબૂબભાઈને વાત કરીએ આપણે મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે બાણું સાત છાસઠ છપ્પન છ અડસઠ, સ્ક્રીન ઉપર આપેલો છે. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. એક પાંચ લાખ અને એંસી હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે અને i twenty કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી કાર જોવા મળશે. તો નામ મેહબૂબ ભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ મહેબૂબભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. એક નંબર કાર જોવા મળશે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.